મિત્રો, પાણી આવે છે થોડું થોડું. બહુ જંગલ જેવી જગ્યામાં છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશે ને? તો સવાર સવારના બધીને જય ગિરનારી, જય દ્વારકાધીશ અને ફરી એકવાર તમારું બધીનું મારા એક નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે રેડી થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે આપણે જઈએ છીએ દાતારનો ડુંગરો ચડવા માટે. અત્યારનું ખાલી ભવનાથનું વ્યૂ જો તમે ખાલી જો, મહાદેવના દર્શન કરી લેજો. કેમ છે વાદળા ને બધું. તો મિત્રો, હવે અમે મહાદેવના દર્શન કરવા નીકળી ગયા છે. અહીંયા મંદિર છે, આગળ તમને પણ દર્શન કરાવું, કેમ કે પવન ને બહુ છે મસ્ત મજાનું. તો મસ્ત મજાની ગાયું, આ બે ભાઈઓ આવે જો. કઈ નહીં, ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આ મહાદેવનું મંદિર છે, જઈએ દર્શન કરવા અંદર, તમને પણ દર્શન કરાવું, બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા પણ મહાદેવનું મંદિર છે. જો બૂટ ચપ્પલ ઉતાર લઈએ અહીંયા. જો મિત્રો, તમે પણ દર્શન કરો. હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, દર્શન કરી લીધા છે આપણે, હવે તિલક લગાડી લીધું છે. ને જો અહીંનો કુંડ, જો અહીંયા મહાદેવ છે અને પાછળ મોટી લિંગ છે મહાદેવની. જો એ આપણે ઉપરથી દેખાડતા થઈએ છીએ. આ મહાદેવનું મંદિર છે જો ભવનાથમાં. મિત્રો, આ કુંડની માન્યતા એવી છે કે શિવરાત્રિના દિવસે જે બાવા સાસા હોય ને એ આમાં અંદર ડૂબી જાય છે અને પાછા નીકળતા નથી, એવી માન્યતા ગણાય છે પહેલાના જમાનામાં. આ જો મંદિર, રસ્તામાં મસ્ત મજાના કબૂતરા જોવું છે અત્યારમાં. તો મિત્રો, દર્શન કરી લીધા છે અને જઈ રહ્યા છે હવે દાતાર તરફ, કેમ કે અહીંયાથી આપણે રિક્ષા બંધાવવી પડશે એટલે દાતાર પુગાડશે, કેમ કે દાતાર અહીંયાથી દૂર છે. તો મિત્રો, હવે ચાય પાણી પી લઈએ સવાર સવારમાં, પછી દાતારનું નામ લઈને ચડીએ. તો મિત્રો, રિક્ષા બંધાવી લીધી છે અને હવે આપણે જઈએ છીએ દાતારનો ડુંગરો ચડવા. જો ખાલી વ્યૂ તો જો ખાલી. તો મિત્રો, આપણે હવે દાતારના પગથિયે પહોંચી ગયા છે અને હવે ભગવાનનું નામ લઈને ડુંગરો ચડવા નીકળીએ, કેમ કે અહીંના પગથિયા છે 5000 છે. તો જઈએ. જો એ લોકેશન, ચાલો તમે લોકો પણ દર્શન કરી લો, ઉપર જઈને દર્શન કરાવું. તો આપણે હવે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે. જો હાર્દિકભાઈ ને એ લોકો પાછળ આવે છે, બે ભાઈઓ. તો મિત્રો, આપણે વિલિયન ડેમે પહોંચી ગયા છે. એનો નજારો તો જો તમે ખાલી, કાંઈ ઘટે નહીં, સ્વર્ગ જેવો નજારો મળે ગાઈસ. બહુ નહીં, હા, ઠંડા ઠંડા. જો તો મિત્રો, આપણે વિલિંગડન ડેમ બે ફોટા ફોટા પાડી લીધા છે. હવે પાછા આપણે જઈએ છે, કન્ટિન્યુ કરીએ. મિત્રો, અહીંયા ઓક્સિજન બહુ ઓછું મળે છે અને શ્વાસ પણ ચડે છે, કેમ કે આજે શરૂઆત છે. હાર માને યા ગુજરાતી ને. અમારા હાર્દિકભાઈ છે, અમારા સાગરભાઈ ધીમે ધીમે હાલે. આપણા કલેજા જરા. આપણે આડા રસ્તે જઈએ છીએ, કેમ કે કુદરતી નજારા બધા જોતા જોતા જઈએ. જો રસ્તા, સીડી પણ છે, પણ આપણે આડા રસ્તે જઈએ, કેમ કે આપણે કુદરતી દ્રશ્ય બહુ પસંદ છે એટલા માટે. જો મારા હાર્દિકભાઈ આવી ના, એનો નજારો તો જો તમે ખાલી. હા હા. મિત્રો, આપણે છે ને જૂના રસ્તેથી જઈએ છીએ, સીડી ઓલી સાઈડ આવી છે, કેમ કે કેવો નજારો જોવા મળે મસ્ત મજાના. હા, તો મિત્રો થોડાક થાકી ગયા હતા, તો અહીંયા હવે પોરો ખાઈ લીધો છે. અમારા હાર્દિકભાઈ બેઠા છે, કેમ કે શ્વાસ ચડે, પવન બહુ છે, ઠંડી બહુ છે. હા હા, મજા મજા. ચાલો હવે ધીરે ધીરે નીકળીએ, બાકી લેટ થઈ જશે. ગાઈસ, આવો આવો નજારો લેવા માટે. તમે પૈસા જ ભેગા કરવામાં રહેજો, એકવાર જિંદગી મળે ને તો મોજ કરી લેવાય. હાલો મિત્રો, વરસાદના લીધે જો વૃક્ષમાંથી બધા પાંદડા ખરી ગયા છે અને ઓલા સાઈડ કચરા પેટી છે. તો આપણે પ્લાસ્ટિક ત્યાંથી જ અલાઉડ નથી કે ગેટ પાસેથી, કેમ કે પ્રાણીઓ બધા પ્લાસ્ટિક ખાઈ જાય ને તો નુકસાન કરે છે, એટલે કોઈ પ્લાસ્ટિક લાવવાની મનાઈ છે. જો આ બધા જૂના રસ્તા છે, જો ના ચેડી મામાદેવના દર્શન કરવા માટે રસ્તામાં દાતાના ડુંગરે. જો મામાદેવના દર્શન કરી લે. જય મામાદેવ. તો જઈએ આપણે. હાર્દિકભાઈ જો બે ચાકર છે. હા હા હા, સુકૂન વાલી જગ્યા ભાઈ. આ હા હા. મિત્રો, હવે અમે ઝાકરમાં આવી ગયા છે, તો હવે બહુ મજા આવશે, કેમ કે વાદળા આપણે અડી જાય તો આ હા ઠંડુ ઠંડુ લાગે. હાર્દિકભાઈ જાય છે, જો મજા મજાના. મિત્રો, નજારો તો જો, હા હા, સ્વર્ગ જેવો અનુભવ મળે છે ભાઈ. ગિરનાર આવો એકવાર જરૂર આવો લાઈફમાં, દર વર્ષે આવશું. જો તો ખરી. આ હા. તો મિત્રો, દાતાના ડુંગરે આવો ને તો આને હાથી પથ્થર કહેવાય. જો હાથી પથ્થર કેવડો મોટો છે, જો હાથી જેવો જ લાગે ને.
મિત્રો, ટીમરૂનું ઝાડ આવ્યું છે, હમણાં હજી ટીમરૂ કાસા છે. જો ઝરણાના અવાજ તો જો, હવે પાણી જો મસ્ત મજાનું જાય છે બધીમાં. જો નીર પાણી જાય છે યાર, બહુ મજા આવે છે, કાંઈક મજા અલગ જ છે. પાણી જો જાય છે, અવાજ સાંભળો તમે. રસ્તામાં કાંઈ પાણી નથી આવ્યું, તો અહીં શંકરમાં લખેલ છે ક્યાંક, તો પાણી આવ્યું છે. હવે પી લઈએ. હાર્દિકભાઈ પી છે, ખાલી મને ભરીને આપીએ. બહુ તરસ લાગી, સવાર દીનો પાણીનો ઘૂંટડો નથી પીધો. આ ઠંડુ પાણી જ છે. મિત્રો, ફાઇનલી આપણે દાતાનો ડુંગર ચડી ગયા છે. જો તમે દર્શન કરી લો. મિત્રો, ફાઇનલી દર્શન કરી લીધા છે. હવે તો હવે આપણે ધીમે ધીમે હવે નીચે ઉતરીએ. ઓલી સાઈડ નજારો જોઈએ આપણે. હલે હલે મિત્રો, અહીં લખેલું છે નવનાથનો ધૂણું. તો આપણે જઈએ છીએ નવનાથના ધૂણે. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને હા, આમને આમ સપોર્ટ કરો, એમ સપોર્ટ કરતા રહેજો. અને નવા નવા મારી ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, અહીંયા કોઈ રસ્તો નથી, આવા તીર મારેલા છે, એટલે તીર હોય ને એની બેને વચ્ચેમાંથી જવાનું છે. કેમ કે અહીંયા નાની એવી જ કેડી છે, કેમ કે અહીંયા બહુ બધા લોકો નથી આવતા, જેને જોયું હોય એને આવે, એકબીજા કહે એટલે આવે. તો અમે પણ આ વખતે આવ્યા છે, મેં તો પહેલી વાર જોયું છે. જઈએ, કેવોક નજારો છે મિત્રો. એના રસ્તા છે નાના નાના, જો પૂર પણ જોરદાર આવેલ છે. ટ્રેકિંગ એ લાઈફમાં છે ને, પહાડો વાળી જગ્યામાં ફરવા આવો ને તો કાંઈક મજા જ અલગ છે. અહીંયા જો મિત્રો, પાણી આવે છે થોડું થોડું. જો બહુ જંગલ જેવી જગ્યામાં છે. મિત્રો, ટ્રેકિંગ આમ કરવાનું હોય. જો જો હવે બહુ મુસીબત પાર કરવી પડે છે ભાઈ. રસ્તામાં પાણી કંઈ નથી મળતું.
જો મિત્રો, નવનાથને ધૂણે આવો ને તો આ બધી પથ્થર છે ને પાર કરવા પડે. જો આમ નજારો જો ખાલી. જો આવી રીતે આવવું પડે. પકડતું પકડતું પથ્થર તો બહુ મોટા ગાઈસ, થાકી ગયા. શારે કોર ચાકરસ છે. અરે પવન એક નંબર આવે છે, જાણે આઈને રે એવું મન થાય છે. જો આ રસ્તે તમને કોઈ નહીં જોવા મળે. તમારે નવનાથનો ધૂણો જોવો હોય તો તમારે એકલાને જ આવવું પડે અને ભાઈબંધ મિત્રો હોય તો એને આવવું પડે. તો મિત્રો, આ સ્વર્ગ જેવી જગ્યા છે. હાય, એસી ને તો કાંઈ ટૂંકી પડે. ક્યારેક આવો પહાડીમાં તો ખબર પડે. આહા. મિત્રો, તો દોરિયા પકડી પકડીને જવાનું છે. તો જઈએ. હો જગ્યા. હા જો.
તો મિત્રો, ફાઇનલી અમે પહોંચવા આવી ગયા છે. દોરીઓ પકડીને જવાનું છે ઉપર.
એટલે છે ને સરખેથી જવું પડે. મિત્રો, ફાઇનલી આપણે નવનાથના ધૂણે પૂગી ગયા છે. અને હા, રસ્તામાં કેટલી બધી મુશ્કેલી આવી છે, મુશ્કેલીને પાર કરી લીધી છે આપણે.
મોજા બધા.
તો મિત્રો, આપણે દર્શન કરીને હવે પાછા નીચે જઈએ છીએ, કેમ કે આપણે બહુ બધું પાર કરીને દર્શન કરવા આવ્યા છે. જઈએ હવે. ચાલો, વ્લોગમાં બનાવી રહેજો. અને હા, તમને વ્લોગ સુપર એટલે જોવાની બહુ મજા આવશે. એક સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો, પવન આવે છે એક નંબર. એસી ને તો કાંઈ પાડી દી હો. ઓ ભાઈ સાહેબ, ઓ my God, mobile પડી જાય. ચડવામાં એટલી વાર લાગે ને એ વાત પૂછો, અને ઉતરવામાં તો કઈ નહીં. જો જલ્દી ઉતરવાનું છે.
ચડવામાં એટલી વાર લાગે ને.
જો એ જનાવર મળી ગયું. આ જો જનાવર મળી ગયું. જય દાદા. વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. જો હા હાય હાય, સુકૂન વાલી જગ્યા. ક્યારેક ટેન્શનમાં અને ડિપ્રેશનમાં હોય ને તો આ સાઈડ ફરવા આવી જવાનું, એટલે ટેન્શન ગાયબ. જો ફાઇનલી આપણે નવનાથના ધોણા ઉતરી ગયા છે. મેં તમને કીધું હતું ને કે ઉતરવામાં કઈ વાર ન લાગે. જો પાછા દાતાના ડુંગરા આવી ગયા. હવે પાણી પાણી પી અને પાછા દાતાના ડુંગરા ઉતરીએ. જો ફાઇનલી મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે અમે નીચે ઉતરીએ છીએ ધીમે ધીમે. જો તમારા દાદાની દુકાન આવી છે, તો આપણે છે ને છોલે ચણા લઈ લઈએ, કેમ કે આપણે સવાર દીનો કઈ નાસ્તો નથી કરતો. આ બે તો બિસ્કિટ ખાધું છે, મેં તો કાંઈ નથી ખાધું, મારે રૂમે પડ્યું છે. હવે નાસ્તો કરી લઈએ થોડોક, હવે નીચે ઉતરીએ. તાલે વ્લોગમાં બનાવી રહેજો. તો આપણે સરસ મજાનો નાસ્તો આવી ગયો છે, તો ચાલો હવે નાસ્તો કરી લઈએ, કેમ કે આવવાની ખાવાની મજા આવી ગઈ. તો મિત્રો, હવે ફાઇનલ અમે ડુંગરો નીચે ઉતરી ગયા છે અને હા, હવે જઈએ હવે અમારા રૂમે. હા, તો આજનો વ્લોગ તમને ગમે જશે, ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વ્લોગમાં જલ્દી જલ્દી મળીએ. Bye bye.